એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠામાં ભાજપના ઉમેદવાર સામે ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. આયાતી ઉમેદવાર બદલો ભાજપ જીતાડોના નારા સાથે ભારે વિરોધ જોવા મળ્યો. ભાજપના કાર્યકરો દ્વારા ઉમેદવાર બદલવાની સતત વાત કરવામાં આવી રહી છે. કોંગ્રેસના આયાતી ઉમેદવાર શોભાના બારૈયાના વિરોધી ચાલી રહ્યા છે, ત્યારે કાર્યકરો જણાવે છે કે જો ટિકિટ આપવી જ હોય તો ભાજપના કાર્યકરોને જ આપો. મોટી સંખ્યામાં કાર્યકરો ભાજપના કાર્યાલય ખાતે પહોંચ્યા. ખેસધારણ કરીને કાર્યકરો શોભાના બારૈયાના વિરોધ કરી રહ્યા છે. કોંગ્રેસના આયાતી ઉમેદવાર બદલવાની માંગ કરી રહ્યા છે. કાર્યકરો જણાવે છે કે પોસ્ટકાર્ડ નરેન્દ્ર મોદી સુધી પહોંચાડીશું અને કોઈપણ સંજોગોમાં ઉમેદવાર બદલવાની માંગ સાથે ભારે વિરોધ પ્રદર્શન જોવા મળ્યું હતું. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહી વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા અને કોંગ્રેસ ઉમેદવાર નહીં ચલેગાના નારા સાથે ભારે વિરોધ જોવા મળી રહ્યો હતો. બે હજારથી પણ વધુ પોસ્ટકાર્ડ છાપવામાં આવ્યા હતા, જેમાં આયાતી ઉમેદવારો બદલો ભાજપ જીતાડો એવા શબ્દોનો ઉપયોગ કરી શોભના બારૈયાનો વિરોધ કર્યો હતો. હિંમતનગર, ઈડર, વડાલી, ભિલોડા, પ્રાંતિજ, મેઘરજ જેવા તાલુકાઓમાંથી કાર્યકરો હાજર રહ્યા હતા, જેમાં અમૃતસિંહ જિલ્લા સદસ્ય, લાલસિંહ જિલ્લા સદસ્ય, જીતેન્દ્રસિંહ તાલુકા સદસ્ય, વનરાજસિંહ સક્રિય કાર્યકર્તાઓ હિંમતનગર ભાજપ કાર્યાલય ખાતે હાજર રહ્યા હતા. રિપોર્ટર રાજકમલસિંહ પરમાર.
જો કદાચ જીતવી હોય તો ખરેખર આ ઉમેદવારને હટાવવો જ પડશે અને ઉમેદવાર નહીં હટે તો સાહેબ આપનું કમર વચ્ચે કરમાઈ જશે. એટલા માટે અમારો એક જ નારો છે કે ઉમેદવાર હટાવો, ભાજપ જીતાવો. જો ઉમેદવાર બદલાય અને જો બીજો ઉમેદવાર કોઈ પણ કાર્યકરનો ઉમેદવાર ઉમેદવાર આવશે તો અમે પાંચ લાખ લીડથી ઉમેદવાર જીતીને અમે દિલ્હી પહોંચાડવાની જવાબદારી અમે કાર્યકરો લઈએ છીએ.
આ પોસ્ટ કાર્ડ લખવામાં આવે, કેટલા લખવામાં આવે?
અને દરેકને સાહેબ દરેક દરેકને અમે બે હજાર પોસ્ટ કાર્ડ છે સાબરકાંઠા, અરવલ્લી દરેકને પોસ્ટકાર્ડ આપવામાં આવે છે. બે હજાર પોસ્ટકાર્ડ અમે બનાવડાવે છે. એટલા માટે આયાતી ઉમેદવાર નહીં ચાલે, નહીં ચાલે, નહીં ચાલે, ઉમેદવાર બદલો, ભાજપા જીતાવો, અમારો એક જ નારો.
પોસ્ટ કાર્ડ કોને લખવામાં આવ્યા છે?
આગળનો કાર્યક્રમ એ છે સાહેબ કે અમારો કોઈ ભાજપ ભાજપ સાથે અમારો કોઈ વિરોધ નથી, કોઈ સરકારશ્રી હંગાથી વિરોધ નથી. અમારો આગળની રણનીતિ જો અમારી સરકાર નહીં સોંપરે તો અમારી આગળની રણનીતિ બધા કાર્યકરો ભેગા મળી અને જે રણનીતિ નક્કી કરે એ આપણે જણાવશું.
ખાસ કરીને આજે પોસ્ટ કાર્ડ લખવામાં આવે છે, કોને લખવામાં આવે?
પોસ્ટકાર્ડ અમારે લખવામાં આવે છે. દરેક દરેક જિલ્લાના દરેક કાર્યકરો દરેક દરેકને અમે રજૂઆત કરીએ છીએ કે અમે અધ્યક્ષશ્રીને પણ રજૂઆત કરીએ છીએ કે એક જ પોસ્ટકાર્ડમાં એક જ છે કે ભાઈ ઉમેદવાર હટાવો, ભાજપા જીતાવો, એ જ લિખિત અમે બધા ભાજપના કાર્યકર્તા છીએ. અમારો એક જ નારો છે, બસ બધા પોસ્ટકાર્ડમાં એક જ ઉમેદવાર હટાવો, ભાજપા જીતાવો, આ જ પોસ્ટકાર્ડ.
કાર્ડ કોને લખવામાં આવે?
દરેક દરેક જગ્યાએ મોદી સાહેબ શ્રીને, સરકારશ્રીને, અમારા જે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાનું છે, અધ્યક્ષને આપવાનું છે, દરેક દરેકને આપવાનું સાહેબ.
હા, એમ પોસ્ટ કાર્ડ લખ્યા લખ્યા પણ કોને લખ્યા? ખબર મધાણી જવાય લેવા વાળા.
એટલા માટે અમે પોસ્ટકાર્ડ બે હજાર પોસ્ટકાર્ડ અમે વિતરણ કરવાના છે આજની તારીખે.
શું નામ આપનું?
મારું નામ કારુ છે સાહેબ.
છે જ નહીં કે હિંમતનગર તાલુકામાં કોઈ સક્રિય કાર્યકર્તા નથી. હિંમતનગર તાલુકાથી જ બધું ચાલે છે. હંમેશા પ્રાંતિજથી, તલોદ તાલુકાથી બધા સાંસદ સભ્ય અને ધારાસભ્ય ચૂંટાઈને આવે એ બી વ્યાજબી નથી ને. અમને સ્થાનિક અહીંયાના જ પ્રોપર હિંમતનગરના જ જોઈએ. કોઈ બી નાનામાં નાનો વ્યક્તિ હશે તો બી ચાલશે. અમને ખાલી ફક્ત કોંગ્રેસમાંથી આવેલા હયાત ઉમેદવાર ન જોઈએ.
અરવલ્લી જિલ્લામાં પહેલી વાર ટિકિટ મળી હતી, તો પહેલી વાર ટિકિટ મળી. ભીખાજી ઠાકોરે દરેક જગ્યાએ પ્રવાસ કરી ચૂક્યા છે. હવે આપણા પનોતા પુત્ર મોદીજી સાહેબ, અમિત શાહ સાહેબજી એક વખત ટિકિટ મેન્ડેટ બહાર પડી ગયું તો પછી આ ટિકિટ આયાતી ઉમેદવારના.